Hey guys, good morning. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. આજના વ્લોગની શરૂઆત જો સવારના નાસ્તાથી થઈ છે. જાડુ જો એના ખાખરા ખાય છે, હું પછી ક્યારેક પાતરા ખાઉં, ક્યારેક વેફર ખાઈ લઉં અને જાડુના છે ને ખાખરા ખાઈ લઉં. અને જાડુને છે ને આજ થોડું ઘણું લો લાગે છે, એટલે આપણે ડોક્ટર પાસે બતાવવા જવાનું છે. જાડુને થોડા ચક્કર જેવું લાગે છે
થોડાક ચક્કર જેવા આવે છે, એટલે કીધું કે આપણે ડોક્ટરને બતાવી, કારણ કે હમણાં આપણે ક્યાંક બહાર જવાનો પ્લાન કરીશ તો કંઈ થાય નહીં ને, એટલે બાકી મેજર નથી. મને લાગે એમ જ કે બીપી લો છે એટલે તમે આ પાણી પી લ્યો, બસ, બીજું કાંઈ નહીં.
અને જાડુની એ ચિંતા હોય છે ક્યારેક ઊભી હોય ને ત્યારે એ કે હું પડી ન જાઉં, કે મને ચક્કર આવે ને તો. અને કાલ રાતે તો ચિંતા કરતી હતી હુતી હુતી, એ કે હું પડી ન જાઉં. મેં કીધું તું ઓલરેડી પડેલી છું, હવે આનથી કેમ પડી, બેડ ઉપરથી પડી જા.
એમાં એવું છે કે કાલ બપોર પછી મેં છે ને ફીટ રિંગ બાંધી ને ત્યારથી મને આવું થાય છે, એટલે મને તો એવું જ લાગે છે કે મેં માથામાં ફીટ રિંગ બાંધી ને એટલે આ બધું થાય છે.
કાંઈ નહીં, એ તો ડોક્ટર પાસે જાઉં ને એટલે લગભગ તને કાંઈ નહીં હોય, બે ચાર ટીકડી આપશે ને સારું થઈ જાય.
બીપી લો જ કે એ તો મને ખબર 100%, હું જ ડોક્ટર છું અડધી ફરતી. તો
તો મેડમ, આજનું મેનુ શું છે જમવા, મી કહી દો.
આજે છે દાળ ભાત અને રોટલી. મેન છે ને અમારા ઘરમાં શાક રોટલી પપ્પા હાટું જ બને, તો હમણાં પપ્પાને છે ને પેટમાં ગડબડ જેવું લાગે છે ને તો એને હળવું ખાવું છે, એટલે અમે શાક જ નથી કરતા. જો દાળ ભાત અને રોટલી કરવાની છે આજે.
અને અમારા ઘરમાં મારા પપ્પા તો લિટલ બીટ જરીક પ્લસ માઇનસ એની તબિયત હતી, એની લિસ્ટમાં ઓવર એક મહેમાન સામેલ થઈ ગયા છે આજે.
આજે નીરવ મમ્મીને પૂછતો, મમ્મી તમને કેવું છે? મેં કીધું મમ્મીને તને બેને જ સારું છે, મને પપ્પા નથી સારું. જો કે મને હવારમાં જે ફેર જેવું કહેતી હતી લાગે છે અત્યારે મને નથી લાગતું એવું કાંઈ, અત્યારે મારી તબિયત સારી છે, પણ તોય આપણે ડોક્ટર પાસે છે ને અપોઇન્ટમેન્ટ લઈ લીધી છે, તો હમણાં આપણે ડોક્ટર પાસે જવું ને ચેક કરાવી આવશું હું કામ મને આ ફેર જેવું આવતું હતું.
મમ્મી thank you મારી માટે છે ને આટલો બધા સંતરા લાવવા બદલ.
હા, દર્દી વધી ગયા ને એટલે પછી મોસંબી લાવવી પડે ને.
પણ હું દર્દી નથી હો
કાંઈ ને આપણે હારો હાર ખાવું ને, આપણે બેને ક્યાં વાંધો છે કઈ.
મમ્મી. આપણે એ ફાયદો, આ બે દર્દી છે ને એની હારે હારે છે ને આપણે સંતરાનું જ્યુસ પીવા મળે હે ને.
હા હા, આપણો ફાયદો થઈ ગયો.
એ લોકો એક ગ્લાસ પીવે ને આપણે બે ગ્લાસ પી લેવાના, એટલે આપણે તંદુરસ્ત રહેવા જોઈએ,
હા, બસ બે માંદા હોય બેને હાજર રહેવું પડે ને.
બીજા બે ને બળ કરવું પડે. ઓકે પાયલ, અગર તને છે ને જ્યુસ ન પીવું હોય ને તો તારા ભાગનું મને આપી દેજે.
એમાં એવું છે કે તમારે એમનેમ પીવું હોય તોય તમને કઈ ના નથી પડતો, એટલે એમનેમ પી લ્યો, માંદા પડવાની કે માંદા ન પડવાની કઈ જરૂર નથી એમાં.
એ વાત સાચી છે. જો ભાઈ એક જ દિવસમાં આવી ગયો છે કોથળો ઘરમાં. તો 12:15 થઈ ગયા છે અને જાડોએ સવારે અપોઇન્ટમેન્ટ લખાવી હતી ને તો અમને લાગે છે હવે પ્રોબેબલી અમારો નંબર આવી જાય, એટલે ફટાફટ હવે જઈએ દવાખાને ને જાડુ.
હા, અને પાછા જો જરીક જરીક ફેર ચડવા માંડ્યા, દવાખાના નામ લીધું ને એટલે નહીં હવે
તો આપણે હવે જઈએ ગાર્ડનમાં. બસ બંધ થઈ ગયા ને હવે.
ના તોય આવે. એટલા બધા કઈ મેજર નથી આવતા, પણ મેં કીધું બતાવી દઈ, મને 100% ખબર જ છે બીપી લો નું કહે મને કે પાણી પીવાનું રાખો તમે એમ જ કહે.
પણ મેં તો કઈ કઈ થાકી ગયો પાણી પીવાનું, પણ પાણીની બોટલ હું એટલી પીવું છું, આ તો સાવ પીધી નથી.
ઓલા મમ્મી કેમ કે ગમે એ કરો તો મમ્મી નો કે કે તું છે ને ફોન મૂકી દે, ફોનના કારણે એમ થાય. એમ નીરવ મને ગમે એ થાય ને હું એમ કહું પિમ્પલ્સ થયો તો નીરવ કે તું પાણી પીતો તને થાય, એટલે નીરવ બધી વાતમાં છે ને પાણીને જ વચ્ચે લાવે છે.
પણ હું નહીં, હમણાં ડોક્ટર પાસે જાઉં ને તો ડોક્ટર છે ને આખું સમજાવશે, પછી હું કે ખબર છે આ એમ કે તો કરવાનું, એટલે ડોક્ટર કે પાણી પીવો,
હું એમ કહું ને કે જો નીરવ અહીંયા હું બળી થોડીક એવી દાજી ગઈ, તોય નીરવ મને એમ કે તું પાણી પીવાનું રાખ, પાણી નથી પીતી ને એટલે તું દાજી ગઈ. બોલો
એટલે પાણી પીવા ગયું હોય તો દાજે નહીં, એમ મારું કહેવાનું, સમજ્યા? કઈ નહીં, હાલો માસ્ક પહેરીને જઈએ ફટાફટ.
હાલો ને તો નંબર વયો જાય ને તો 10 નંબર સુધી પાછી વાટ જોવી પડશે.
જો કાલથી અમારી ટ્રીપ ચાલુ થાય છે ને, તો કીધું કે થોડો ઘણો છે ને નાસ્તો લેતા જઈએ. જાડુને અમુક ફેવરેટ વસ્તુ છે ને એ પેક કરાવે છે ને મને જે અમુક નાસ્તા જેવું ભાવે છે ને હું પેક કરાવું છું.
કારણ કે અમારા દવાખાને અમે 1 કલાકથી બેઠા હતા, હજી અમારો નંબર નથી આવ્યો, તો હાવ કંટાળો આવતો તો કીધું આપણે જે એક કામ છે એ તો પતાઈ દે, વસ્તુ લઈ લઈ તેટલો ટાઈમ તો બચે.
મેન જાડુ એ છે ને ઠેલો ભરીને બધી આઈટમ લઈ લીધી નાસ્તાની, એટલે આપણે ટ્રીપમાં વાંધો ન આવે નાસ્તો કરવો ને તો.
કારણ કે હવાર હવારમાં છે ને પછી નાસ્તો ગોતવા જવું પડે અને મને તો અડધી વસ્તુ ભાવતી ન હોય, તો કીધું આપણે સૂકો નાસ્તો જ લઈ જાય.
જો અમે બે કામ છે ને એક સાથે પૂરા કરી દીધા. અહીંયા દવાખાનાનું કામ ચાલે છે ને અહીંયા જો નાસ્તાનું કામ છે ને સામેથી પતાવી દીધું, એટલે બે કામ એકારે પતી ગયા. તો ફાઇનલી અમે આવી ગયા છીએ દવાખાનેથી અને જાડુ કહેતી હતી કે હું ડોક્ટર છું ને આમ ને તેમ, એટલે ડિગ્રી વગરના ડોક્ટર કે નહીં ખોટું જ પડે, કારણ કે જાડુ કહેતી હતી કે મારે બીપી ને લીધે આ બધું થતું હશે, પણ ડોક્ટરે કીધું બીપી તો તમારું કરેક્ટ છે. એટલે જાડુને જે B12 ઘટતું હતું ને એના લીધે આ બધું થવાની શક્યતા રહી. એટલું બધું એમ કીધું છે કે વરી કરવાની જરૂર નથી, નોર્મલ ટીકડીથી સારું થઈ જશે ને જાડુ.
અને મેં કીધું કે B12 ઘટે તો મને કઈ થતું નથી, કે તમને અત્યારે ન થાય પણ કે આગળ તમારી ઉંમર જાય ને ત્યારે તમારી યાદશક્તિ ઓછી થઈ જાય, નસું નબળી પડી જાય, અને કે તમારે કોઈ પણ સંજોગોમાં ઇન્જેક્શન તો લેવા જ પડશે, કારણ કે B12 બહુ ઓછું છે. તો કીધું પાછળથી લેવું, અત્યારે આપણે દવા લઈ લીધી છે એટલે ટૂંકમાં કાંઈ વરી કરવાની જરૂર નથી, જો એકદમ ફિટ એન્ડ ફાઇન.
એટલે જે આપણે ચક્કરનું લાગતું હતું ને કે કઈ ઇસ્યુ હશે, એણે કીધું કઈ ઇસ્યુ નથી, ટીકડી નોર્મલથી સારું થઈ જાય.
જો કે હું ત્યાં 1.5-2 કલાક બેઠી ને ત્યાં જ મારા ચક્કર વૈયા ગયા હતા.
કઈ નહીં, હાલો હવે જમી લઈએ. તો જાડુ ને હું જો દાળ ભાત ખાવા માટે બેસી ગયા છે. જાડુ વધારે દાળ ભાત ખાજો એટલે B12 ઘટે નહીં તારે.
દાળ ભાત ને ગાજર ખાવા કીધા જો, એટલે ગાજર લઈ લીધા છે.
જાડુ જો ગાજર ને કચુંબર ને બધું ખાવાનું ચાલુ કરી દીધું છે અને આપણે થોડા ઘણા છે ને મમરાઈ નાખશું ભાતમાં એટલે મજા આવે. અને થોડું ઘણું છે ને પાણી પીવાનું રાખજે.
અને પાણીનું નથી કીધું, બીપી લો નથી એવું. નીરવ છે ને મારું માથું ખાઈ જાય, હાથે ડોક્ટર બની જાય.
એમને થોડાક સમય પહેલા તું ડોક્ટર બની હતી ને, તું બીપી નું કહેતી હતી ને કઈ નીકળ્યું તો નહીં?
સારું થયું, પણ એને પેલા સૌથી પહેલા છે ને બીપી જ ચેક કર્યું, પણ એ કે તમારું બીપી નોર્મલ છે. દર વખતે હું જાઉં તો મારું બીપી જ લો હોય, આ વખતે બધું નોર્મલ હતું.
પણ એમ નહીં, તમે દવાખાને જાઓ તો ક્યાંક તો ચેક કરે, પણ તું ટૂંકમાં ખોટી પડી છે ને એક્સેપ્ટ નથી કરતી. જો
હું તો સાચી જ પડી, મને અંદરથી ખબર જ હતી કે મને કાંઈ નહીં થયું હોય, ખાલી દવા આપશે એ લોકો, અને આપી દીધી દવા, પતી ગયું.
અને ત્યાં દવાખાને છે ને બીજાને ઇન્જેક્શન મારતા હતા ને તો આ આખું બંધ કરી દે. મેં કીધું તને ક્યાં ઇન્જેક્શન મારે છે,
મને બહુ જ ખબર ને ઇન્જેક્શનનો એટલી બીક છે ને કે વાત જવા દો, કોકને દેતા હોય ને તો એવું જોઈ ન શકું.
એમાંય તું ડોક્ટર બની હોત તો.
એટલે જ હું બનીને એટલે મેં સાયન્સ જ ન લીધું, મેં એટલે જ કોમર્સ લઈ લીધું કે મેં કીધું ખબર આપણા ગજાનું કામ નથી ડોક્ટર બનવું નહીં.
તો ઘણા દિવસો બાદ આજે અમારો ફાઇનલી રોંઢો છે ને હેલ્ધી જવાનો છે, કારણ કે આજે જો બીજું કઈ નથી, ઓરેન્જ જ્યુસ છે એટલે આજે અમારો હેલ્ધી જાય. અને જાડુની તબિયત ખરાબ છે ને મારી થોડી ઘણી તબિયત ખરાબ છે, એટલે
મારી નથી હો, નીરવની ભલે ભાઈ, મારી તો તબિયત સારી છે.
ભાઈ ઓરેન્જ જ્યુસ આટલું મારી થોડી ઘણી તબિયત ખરાબ થવાની હોય ને તો વાંધો નહીં, હાલશે આપણે. બોલ જાડુ.
તો કાંઈ નહીં, જો મમ્મીએ ઓરેન્જ જ્યુસ કાઢ્યું છે, મારે મમ્મીને નો ડાઉટ અમુક અમુક વાર ઝઘડવાનું થઈ જાય, પણ મમ્મીની એ વાત બહુ સારી છે કે ગમે ત્યારે આપણે ખાલી એમ કહીએ કે મમ્મી આ થાય છે એટલે એ છે ને તમારી હાટું છે ને આવું, કાં તો એ સલાડ સુધારી મૂકી દે, કાં તો મગ પલાળી દે, કાં તો જો આ જ્યુસ કાઢીને મૂકીને ગયા છે કે જ્યુસ તમે પી લેજો, તો એ મમ્મીની વાત બહુ સારી છે.
તો વાંધો નહીં, અને તારથી ન ખૂટે ને તો મને કહેજે, હું તમ તારે મદદ કરાવી દઈશ.
આખો કોથળો પડ્યો, તાર બીજો ગ્લાસ પીવો હોય ને તો મને કહેજે, હું તમ તાર જ્યુસ કાઢી દઈશ,
એમ તો હું પીવામાં તો આખું કોથળો એક દિવસમાં પી જાઉં.
પણ શરદી ન થઈ જાય ધ્યાન રાખજે ક્યાંક.
તો આવતીકાલે અમારે નીકળવાનું છે ટ્રીપ, તો તમારે બધાને કોમેન્ટમાં ગેસ કરવાનું છે કે અમે કઈ જગ્યાએ જાતા હશું. અને બીજી વાત કે ટ્રીપ તો કાલે જવાનું છે, પણ બધી હજી પેકિંગ ને બધું બાકી છે. જાડુ,
મેં ખાલી થોડું ઘણું પેકિંગ કર્યું છે, એટલે પેકિંગ શરૂઆત નથી કરી. અમુક કપડાં બહાર કાઢીને રાખ્યા છે કે આ કપડામાં લઈ જવા છે, હજી એની ઉપર જ્વેલરી પહેરવાનું બધું, એટલે બધું જ બાકી છે. બોલો.
જ્વેલરી તું ક્યાંક લગ્નમાં નથી જતી ને?
પણ ના, હવે બુટ્ટી પહેરવાની હોય, પછી જો કે ગળામાં તો એક જ વસ્તુ પહેરું, હાથમાં પહેરવાની વોચ લેવાની હોય, તો એ બધી વસ્તુ લેવાની હોય, ચાંદલા મેકઅપ ની બધી વસ્તુ ભરવાની હોય, ચંપલ અલગ અલગ.
કાંઈ વાંધો નહીં, તમે લોકો કોમેન્ટ કરીને ગેસ કરો કે કઈ જગ્યાએ જઈએ છીએ. અને હજી કપડાની બધી મારે હજી ગોઠવવાના બધું બાકી છે.
અને એક ઇંટી લોકોને આપી દો, અમે ફોરેન નથી જતા એટલે તમે ફોરેન ગેસ ન કરો.
બોલ, લોકોને ખબર પડી કે ફોરેન જવાના હોય ને તો આપણે આવી રીતે આ ટલ્લા ન લેતા હોય.
ના, એ લોકો કહેતા હતા ક્યાંક તમે દુબઈ નથી જવાના. મેં કોમેન્ટ વાંચી એટલે હું અગાઉ જ કહી દઉં કે ભાઈ અમે ફોરેન નથી જતા, અહીંયા જ ક્યાંક જાય છે, એટલે તમે કોમેન્ટમાં કહી દો ક્યાં જાય છે.
નહીં નહીં નહીં.
નહીં,
જો અમે બે છે ને પથારો કરી લીધો છે અમારા બેગનો. આ છે જાડુની બેગ, ઓલમોસ્ટ એને તો બધું કરી નાખ્યું છે. અને આ છે મારી બેગ, મારે હજી સ્ટાર્ટિંગ કરવાનું છે. જાડુ ધ્યાનથી હો યાર, બધી તૈયારી થઈ જવી જોઈએ.
બધી તૈયારી કરી નાખી છે ને જો મેં તો છે ને આખો થેલો ભરી નાખ્યો. જો 10-15 જોડી કપડા ભરી નાખ્યા છે. નીરવ, તું જેટલા દિવસ કે ને એટલા દિવસ આપણે ફર્યા રાખવાનું.
ટૂંકમાં ટ્રીપ જેવડી હોય એવડી, પણ 10-15 જોડી રોજના 3 જોડી પહેરવાની ને તું.
હા, એમાં નક્કી ન હોય, પહેરવું તે 4 જોડી પહેરું, સવારે અલગ, બપોરે અલગ, રોંઢે અલગ ને પાછા રાતે અલગ.
કાંઈ વાંધો નહીં. જાડુ એનો જો ઓલમોસ્ટ પેકિંગ કરી નાખ્યું છે, 90% ડન, અને મારું છે ઓનલી 1% ડન. અને એમાં 1%માં તમને બતાવું શું છે, ખાલી મોજા નાખ્યા છે. એ સોરી, મોજા નહીં, રૂમાલ નાખ્યા છે.
મારે એ બધું બાકી છે, મારે ખાલી કપડા ડન થઈ ગયા. હવે મારા અંદર જ્વેલરી નાખવાની છે, સોક્સ નાખવાના છે, ચંપલ નાખવાના છે, એ બધી વસ્તુ નાખ. તો આપણી રજવાડી ખીચડી છે ને આપણે ચડવા માટે મૂકી દીધી છે ને એમાં સૌથી મેન ઈ વાર લાગે કે એમાં ચડતા છે ને બહુ વાર લાગે. તો આપણે જો બેહી ગયા છીએ, કામ એટલું છે પેકિંગનું, પણ તો અત્યારે જો નીચે શાંતિથી બેઠા છે તો આપણને એમ થાય ખીચડી છે ને ફટોફટ થઈ જાય, પણ એમાં એટલી વાર લાગે ને કે એટલામાં તો શાક ભાખરી થઈ જાય, કારણ કે પેલા બધું કટિંગ કરો પછી વઘારો. તો જો કે આપણે ચડવા માટે મૂકી દીધી છે, કામ ઘણું છે, પણ જ્યાં સુધી ખીચડી નહીં ચડે ને ત્યાં સુધી આપણે નીચે બેસીશું, પછી ખીચડી ચડી જાય ને પછી પાછા કામે લાગી જાવ. અને જો નીરવ અત્યારે અહીંયા એનું કામ કરે છે અને હું બસ હજી આવી જસ્ટ બેઠી, તો મેં કીધું લાવો આપણે થોડું ઘણું આપણું કામ કરી નાખી.
જો રજવાડી ખીચડી બની ગઈ છે ને આપણે પ્લેટમાં લઈ લીધી છે. જો કે બધા લોકો પ્લેટમાં લઈ લીધી છે અને જમવાનું ચાલુ થઈ ગયું છે રજવાડી ખીચડી. અને કાલે જે ટ્રીપમાં નાસ્તો લઈ જવાનો છે ને એ ઓલરેડી જો અત્યારે ચાલુ કરી દીધો છે. જાડુ તારે ખાવું એટલે
મારે નથી ખાવું, આપણે ખીચડી જ ખાવી છે. ઓલરેડી ખીચડી જ છે જેવી તીખી થઈ ગઈ છે. તો અત્યારે વાગી ગયા છે રાતના 10:30. અમે જમી બમી લીધું છે અને જો આપણે ફાઇનલી છે ને પેકિંગ પાછું શરૂઆત કરી દીધી હતી. તો પેકિંગ તો થોડું ઘણું થયું, પણ અમે છે ને વધારે કોન્સન્ટ્રેટ અત્યારે છે ને હોટલ બુકિંગમાં કરતા હતા. તો ક્યારના હોટલ બુકિંગ કરી છે હજી અમારી ફાઇનલ નથી થઈ, કારણ કે નીરવ એનું બધું પાર્કિંગનું જોવે છે ને હું બધું બાથરૂમ ને બધું ક્લીન હોય ને એ જોઉં છું. એને નીરવ
તો છે જાડુ એનું બાથરૂમ જોયો અને હું મારું પાર્કિંગ જોઉં છું, કારણ કે આપણી ધનોને લઈને જવાની છે, એટલે કે આપણી હેરિયર. તો ધન્નોને મુશ્કેલી ન પડવી જોઈએ પાર્કિંગ માટે. પાર્કિંગ વ્યવસ્થિત હોય ને એ મારી પ્રાયોરિટી છે.
હવે ફાઇનલી એકાદ હોટલ ગમી ગઈ છે તો નીરવ બુકિંગ કરાવી દે અને પછી આપણે છે ને આખો રૂમ સાફ કરી દેવું, કારણ કે બધું પેકિંગ પેકિંગ કર્યું છે ને તો આખો રૂમ મેસી મેસી પડ્યો છે. તો હવે કાલ સવારમાં તો કદાચ વહેલા નીકળશું એટલે ટાઈમ નહીં રહે, તો હમણાં જો બધું પેકિંગ પેકિંગ કરીને રૂમ સાફ બાફ કરી નાખશો અને પછી આપણે હુઈ જાવ, કારણ કે કાલ સવારે વહેલું ઉઠવાનું. તો ટ્રીપ ઉપર જતા હોય ને તો સૌથી હાર્ડ કામ છે ને પેકિંગ કરવાનું, કારણ કે ટ્રીપ ઉપર અમે છે ને બહુ બધી વાર જઈશું તો કયા કપડાં ટૂંક સમયમાં નથી પહેર્યા એ બધા કપડાં પેકિંગ કરવાના હોય છે. તો હું જોઉં છું કે કયા કપડાં લઈ જવા અને કયા નહીં. અને તમે એક વિડીયોમાં કીધું છે કે તમારો છે ચાંદલો ત્રાસો લગાવાઈ ગયો છે, તો એમાં એવું છે કે મારો આઈબ્રો છે ને આ વખતે હારો નથી થયો. એક આઈબ્રો નીચો કર્યો છે, એક આઈબ્રો ઊંચો કર્યો છે, તેના લીધે ચાંદલો ગમે ત્યાં લગાવું તો લિટલ બીટ ત્રાસો લાગે જ છે.
તો જો જાડુની બેગ તૈયાર થઈ ગઈ છે અને મારી બેગ તૈયાર થઈ ગઈ છે. મારી મિની બેગ છે, જાડુની મોટી બેગ છે. આમ તો સાઈઝ ના હિસાબથી આપણા બેગ લઈ જાય છે, એવું છે ને?
એમાં એવું છે કે મારે જગ્યા વધે છે, પણ અમારી પાસે છે ને એક મોટી ને એક નાની બેગ છે, એટલે કાં તો નાની બેગ એક લેવી પડશે જો બંનેને લેવી હોય ને તો. પણ મેં કીધું આપણે નવી નથી લેવી, જે છે ને એમાં જ કામ ચલાવી લઈ.
આમે જાડુને છે ને જાડુ જેવી બેગ છે, આ છે જાડુ બેગ.
કાંઈ વાંધો નહીં, ભલે મારા જેવી જ બેગ જોઈએ, એટલે વધારે કપડાં તો હમે અને રિટર્નમાં કંઈક શોપિંગ કરીને લાવવું હોય ને તેમાં ભરવા તો થાય સારું, ભલે મોટી રહે.
એટલે મૂળ આ બધું શોપિંગ હાટું કર્યું છે એમ ને?
નીરવ, એક વસ્તુ ભૂલાઈ જાય છે, પાકીટ આખું ખાલી છે પૈસા લઈ ખરીદી કરવા માટે.
શું?
જો કે એટીએમ હારે હોય એટલે મારે પૈસા લેવાની કઈ જરૂર નથી હો.
હવે અમે એટીએમ એ ખાલી થઈ ગયા છીએ હવે તો હાવ.
ATM, credit card, debit card, cash બધું હું તો હારે લઈને જ જાઉં છું. મારો નીરવ, તું છે ને મસ્ત એક
અને હું લઈને જાઉં છું કે બાઉન્સ થયેલો ચેક.
ના આવે લ્યો, આટલી મોટી સંપત્તિ હારે લઈ જશો તું મને બાઉન્સ થયેલો ચેક કેસો લ્યો.
તો રાતના વાગ્યા છે 11 અને ફાઇનલી અમે હોટલ બુકિંગ કરી નાખી છે. પછી સામાન પેક કરી નાખ્યો. હવે ખબર નહીં કેટલું બાકી છે, પણ થાકી હાવ ગયા છે ને જાડુ?
હા, અને મેં મારો રૂમ સાફ કરી નાખ્યો છે. અને બીજી એક વાત ઈ છે નીરવ કે મારે છે ને આજે હેર વોશ કરવાના છે, તો હવે વિચારું છું અત્યારે હું બહુ થાકી ગઈ છું, તો અત્યારે ધોઉં કે કાલ સવારમાં વહેલા ઉઠીને ધોઈ નાખીશ. હવે તો એવું જ થઈ ગયું છે.
કાંઈ નહીં, તો હવે આપણે કાલથી આપણી મસ્ત મજાની નવી ટ્રીપ ચાલુ થઈ જાય. અને તમારે બધાને છે ને ગેસ કરવાનું છે કે અમે આવતીકાલે એટલે કે આવનાર બ્લોગમાં ક્યાં જવાના છીએ, તો ફટાફટ કોમેન્ટ કરી દો. જો કે તમને એક દિવસ પછી ઓલરેડી ખબર પડી જાય તો બી કોમેન્ટ કરો ને જાડુ.
હા, અને I hope કે તમને છે ને અમારો આજનો આ વ્લોગ બહુ ગમ્યો છે. જો ગમ્યો હોય તો લાઈક કરો અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા કે અમે કયા પ્લેસ ઉપર જઈએ છીએ. અને આમ તમને એક હિન્ટ આપી દઉં ને તો તમે લોકોએ છે ને કોમેન્ટમાં બહુ કીધું છે કે આ જગ્યાએ જાઓ, આ જગ્યાએ જાઓ, તો અમે એ જ જગ્યાએ જઈએ તો કોમેન્ટમાં કહી દેજો, તમે ગેસ કરી શકો છો. અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને જો ફેસબુકમાં જોતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે નવા પ્લેસ ઉપર, ત્યાં સુધી
બાય બાય. અને કોમેન્ટોમાં દુબઈ ને એવું ન લખતો, ત્યાં નથી જતા, ગુજરાતમાં જઈએ બસ.
<laughs>
કા મોટી હિન્ટ આપી દીધી. તો મળીએ નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બાય બાય.
બાય બાય.